મિત્રો આપણે જો મિત્રો, જો મિત્રો, આપણને આપણે મિત્રો આ મંદિર આપણે જો આ બધો મસાલો અમાર કાકા.
અમારે તો
હા મિત્રો, આપણે મિત્રો આપણે જવાનું ફાઇનલી આ મંદિર. જો મિત્રો આયા ઉત્સવ. તો મિત્રો સરસ ફાઇનલી કેવું સરસ મજાનું, કેવી સરસ મજા. તો મિત્રો, તો મિત્રો લેન્ડિંગ, મિત્રો પ્લેન માથે બિક્સ. જો ફાઇનલી મિત્રો આપણે મુંબઈ એરપોર્ટ પહોંચી ગયા. જો તમને તેનો સીન પણ બતાવી દઉં, બહુ ગજબનો સીન છે. જો આ સરસ મજાનું, ઓહો મારું દિલ ખુશ થઈ ગયું.
આપણે બધા
સરસ મજાનો જો આ આપણી ફેમિલી છે, સરસ મજાનો સીન છે. જો ટ્રાફિક પણ ઘણું બધું છે આયા. જો
Bombay airport
going to Rameshwar. તો આ બેગ મેકવાનું બધું છે. જો સરસ મજાનું ઘણું બધું છે, ઘણું બધું જોવાનું છે.
હાલે Dilip, ઉભા રહી જાઓ, ફોટા પાડો.
તમે જોઈને જોઈને કેટલુંક જોઈશો. જો ફ્રેન્ડ્સ, આયા મુંબઈ એરપોર્ટે બહુ જ મને તો મજા આવી ગઈ, ખોટું છે કેવું. આયા ઘણા બધા વિદેશના માણસોને, ઘણા બધા માણસોનું તમને બતાવીશ, તો ચાલો બતાવું.
હા, લઈ લો Dilip.
ચાલો રામેશ્વર.
બધી રીતનું બધું લઈ લે, બધું લઈ લે, બધું.
ફાઇનલી મિત્રો આપણે એરપોર્ટે ચેકિંગ કરાવી લીધું છે. જો આ મારું ટિકિટ છે, મારું આધાર કાર્ડ છે. જો આપણે ચેકિંગ કરાવીને હવે આપણે અંદર જઈશું. અને જો મિત્રો આ ઇલેક્ટ્રોનિક ગેટ છે તે આપોઆપ ખુલી જાવ આપણે અંદર આવીને. એટલે હું આજે બહુ જ ખુશ છું, કારણ કે જો અમે એરપોર્ટમાં આવી ગયા અંદર.
લઈ જવા.
જો ઓહો, અહીંયા ઠંડુ ઠંડુ વાતાવરણ છે. મને તો આજે બહુ જ મજા આવે છે. હું આશા રાખું છું તમને પણ ઘણી બધી મજા આવશે મારો બ્લોગ જોઈને. તો છેલ્લે લગી મારો બ્લોગ જોજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબર કરવાનું ન ભૂલતા. જો ઓહો, જો મમ્મી સામાન લઈને આપણો આવે છે ચેકિંગ કરાવીને. જો હવે આ ક્યાં? હાય ફ્રેન્ડ્સ, આપણે એરપોર્ટમાં પહોંચી ગયા. મિત્રો હવે આપણો સામાન ચેકિંગ કરાવીને આપણે હવે મેકવા જવાનું છે કામે.
લે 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 લે.
જો ફાઇનલી મિત્રો ઓલરેડી થોડુંક આપણે લેટ થઈ ગયું છે. જો આપણી ટિકિટ પણ આપણી પાસે છે, આ સાચી ટિકિટ છે. જો ઓલરેડી લેટ થઈ ગયું છે. મમ્મી પપ્પા થોડા પાછા છે, તો ભાઈ છે થોડા.
જો મિત્રો, આ કેવું સરસ મજાનું છે, બહુ જ મજા આવી જાય એવું છે. જો હા હા હા, લાઈટો જો તમે, માથે લાઈટો જો. બહુ મિત્રો બહુ જ મજા આવે છે. જો ચેકિંગ થાય, જો સામાન બેગ બધું મેકવાનું. ફ્રેન્ડ્સ, આ બાકડું આપણી ભાષામાં બાકડું કહેવામાં આવે છે. એ બાકડામાં આપણે બધું વસ્તુ ટબમાં મેકવાનું, એની વસ્તુ પછી વયું જાય છે, પ્લેનમાં વયું જાય છે. હારો હાલ પ્લેનમાં જો શરૂ થાય, તમે જો. મિત્રો, આ છે મારું બોર્ડિંગ પાસ. કેસે હો? ઓ દિલ ગાર્ડન ગાર્ડન હો રહા હૈ, મજા આવી ગઈ આજે તો. આ છે લીફ્ટ. જો મિત્રો, આ છે ઇલેક્ટ્રોનિક સીડી. ચાલો ચાલો આપણે જઈએ અંદર. ઓહો હાય ઓ મિત્રો, આજે તો બહુ જ ફ્લાઇટમાં મજા આવી ગઈ છે. ફાઇનલી મિત્રો, આપણે ઇલેક્ટ્રોનિક્સ સીડીમાંથી ઉતરી ગયા. જો આ કેવું સરસ મજાનું લીલું લીલું છમ છે. આ તમને જે બતાય છે એ બધું સાચું છે. સરસ મજાનું છે ને. હજી તો પ્લેનમાં જવાની વાર છે, તો મારી ચેનલને સબસ્ક્રાઈબર પેલા કરી લ્યો.
જો આ અહીંયા ફોટા પડે.
લો ફ્રેન્ડ, જો હું તમને ફાઇટર જેટ બતાવું આજે. તો ફાઇટર જેટ, અસલી ફાઇટર જેટ છે ને, સરસ મજાનું. તમને ઝરણું બતાવું, ચાલો. હા મોજ, હા જો ગુજરાતીનું ઝરણું છે ને. તો ફ્રેન્ડ્સ, કેવો સરસ મજાનો બગીચો છે. જો આ ફોટા ફોટા પાડવાનું બહુ જ સરસ મજાનું. જો આઈ લવ મુંબઈ છે ને, મુંબઈની મોજ. જો ફ્રેન્ડ્સ, જો આઈ લવ, સાચું મુંબઈ સરસ મજાનું છે. એરપોર્ટ આવું સરસ મજાનું છે તો મુંબઈ કેમ નો સરસ મજાનું હોય મિત્રો. તો જો આ છે આ આયાના બધા સેવકો, જો ઘણા બધા સેવકો. આ ઘણી બધી લાઇટિંગ ને બાઇટિંગ બહુ. મિત્રો પ્લેન જો, તમને એવું લાગે કે સાચું આયા ફાઇટર જેટ ઊભું છે. જો દેશના સિપાહી આપણા, જો કેવું સરસ મજાનું લાઇટિંગ બાઇટિંગ છે આયા.
એટલે આ કાંઈક
જો
બોલતા.
તો ફ્રેન્ડ્સ, આયા એરપોર્ટમાં છોકરાના છોકરીના નાના મોટા બધા કપડા, ચશ્મા એવું વગેરેનું આ ઘણું બધું તમને મોલ જેવું લાગે, મોટો જબરો મોલ હોય એવું આ એરપોર્ટ સરસ મજાનું છે. તો બેગ જો બેગની દુકાન છે આ. જો આ દુકાન બધી, જો આ બૂટની સૂટની એ બધી દુકાન છે. જો જો ફ્રેન્ડ, જોઈને જોઈને તમે કેટલું જોઈશો. જો ફ્રેન્ડ્સ, આ ફ્રૂટનું છે.
અમુક અમુક ને જોઈને જ મન ભરાઈ જતું છે કા મિત્રો? તો જો એટલું ઓછું છે આ સરસ મજાનું બોર્ડ છે.
નાસ્તો તો કેટલી હાલતા. હે વિપુલભાઈ નહીં ગયા?
મિત્રો, તમે જોઈને જોઈને કેટલું જોયું, બહુ જ મજા આવે એવું છે. તો ચોકલેટના ઘણા બધા ફ્લાવર છે. જો જો મિત્રો, સ્ટ્રોબેરી વગેરે ઘણું બધું, ગિફ્ટ, કેક. જો કેક નું છે આવડું. જો આ કેક, ઘણા બધા કેક. તો તમે જોઈને જોઈને કેટલું છે, બહુ જ મજા આવી જાય એવું સાહેબ. હું ધીમું કેમ બોલું છું એ તો તમને ખબર જ હશે, કારણ કે આ એરપોર્ટ છે, આયા ફાસ્ટ ન બોલાય, ધીમે ધીમે બોલાય. જો આ છે એની ઇલેક્ટ્રોનિક ગાડી. જો ફ્રેન્ડ્સ, આ ઘણું બધું રજવાડી ટાઈપનું પણ બનાવ્યું છે, જોયા લાયક. જો છે ને સરસ મજાનું એરપોર્ટ છે આ. તો મિત્રો, આ હાઉસ નું નામ કેવું સરસ મજાનું છે, આર્ચિસ હાઉસ. તો કેવી ગાડી સરસ મજાની ટીંગાણી છે. તો આ બુટ શોપ નું છે. એરપોર્ટમાં ઘણું બધું વસ્તુ. જો આ બુટ શોપ નું છે. જો આ રજવાડી ટાઈપ નું બધું છે. જો ઇલેક્ટ્રોનિક સીડી છે આ. જો આ અંદરની લોજ છે. તો ઘણું બધું પબ્લિક છે. ફ્રેન્ડ્સ, તમને અહીંથી પ્લેન બતાવી છે. જો આ ઝુમર કેટલાના છે, એની પ્રાઇસ ઝુમરની કેટલી કેટલી છે તમે વિચાર્યું પણ નહીં. તો પપ્પા સામે પૂછવા જાય છે. ફ્રેન્ડ્સ, ઘણું બધું આપણે જોઈ નાખ્યું. હવે હું તમને વિમાન બતાવી. એ પેલા મારી આઈડી ને સબસ્ક્રાઈબર કરો. તો આ ભાઈ પાયલોટ છે. એ પેલા હું તમને વિમાન બતાવું તે પેલા મારી આઈડી ને સબસ્ક્રાઈબર કરો, 5 જણાને શેર કરો. તો ઘણી બધી ફ્રેન્ડ્સ તમે અને મેં વાઈટ જોઈ લીધી પ્લેન જોવાની. તો ચાલો તમને હું પ્લેન બતાવું આજે. જો પ્લેન લાઈવ ટેલિકાસ્ટ, હું આજે બહુ જ ખુશ છું. તો મિત્રો પ્લેન એને સરસ મજાનું. તો આ એક પ્લેન છે, બીજા ઘણા બધા પ્લેન છે, તેમાં આગા આગા છે. મિત્રો પેલા આપણે આમાં જવાનું અને પછી તેમાંથી આપણે પ્લેનમાં જવાનું. હું તેનો મિત્રો આપણે પાયલોટની મુલાકાત લીધી અને તેમને કીધું કે હું અત્યારે યુનિફોર્મમાં છું, તે માટે વિડીયો નહીં ઉતાર્યો. તો આપણે તેમને ઝાઝું કીધું નથી.
જો મિત્રો, કેવા સરસ મજાના ઝુમ્મર છે. કોમેન્ટ કરી દો આની પ્રાઇસ શું હોય છે. મિત્રો, બધા કોમેન્ટ કરી દો, એરપોર્ટમાં આ પાણીની બોટલ કેટલાની આવે છે? મને ખબર છે, એ હાટું મેં તમને પૂછ્યું. બધા કોમેન્ટ કરી દો કે પાણીની બોટલ કેટલાની એરપોર્ટમાં આવે. ફાઇનલી મિત્રો, આપણે જઈએ છીએ પ્લેનમાં અત્યારે. તો તમને પ્લેનનો સીન પણ હું બતાવી દઉં. તો તે પહેલાં મારી આઈડીને સબસ્ક્રાઈબર કરો.